નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ABP Asmita ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ, આ અગ્નિકાંડ બાદ તપાસ તેજ થઈ છે, કાર્યવાહી પણ થઈ રહી છે અને કડક કાર્યવાહી થાય તેવી જનતાની, લોકોની માંગ પણ છે. પણ અત્યાર સુધી કેટલીય જગ્યાએ સીલિંગની કાર્યવાહી થઈ રહી છે, અપડેટ્સ આવી રહી છે કે વિગતો મગાવવામાં આવી રહી છે કે ટેમ્પરરી સ્ટ્રક્ચર ક્યાં ક્યાં થયા છે, રાજ્યમાં ક્યાં ક્યાં થયા છે. હવે એ કાર્યવાહીનો દોર શરૂ થઈ ગયો છે અને આ જ કાર્યવાહીના દોર ઉપર આજે ચર્ચા કરવા માટે મારી સાથે અમારા એડિટર રોનક પટેલ છે. સર, કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને આ વખતે સરકાર તરફથી એ સ્પષ્ટ સંદેશ, જે એક્ટિવનેસ જોવા મળી રહી છે એના ઉપરથી લાગી રહ્યું છે કે ઉદાહરણરૂપ જે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન થાય અને ક્યાંય ભ્રષ્ટાચારને જે જે પ્રકારે આ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં આપણે જોયું એ ન થાય એવી કાર્યવાહી કરવી છે. પણ એ તમામની વચ્ચે સીલિંગ રાજ્યભરમાં થઈ રહ્યા છે. એક હમણાં જ સમાચાર હતા કે ટેમ્પરરી સ્ટ્રક્ચર બતાવીને જે અરજીઓ મંજૂર થઈ રહી છે એની વિગતો મેળવવામાં આવી રહી છે. આ કાર્યવાહીથી કેટલી અસર થશે?
ધ્વનિ, જે સત્યાવીસ લોકોના જીવ ગયા છે એ મૃતાત્મા નથી, એ શહીદ છે અને એમની શહાદતનું જ આ કારણ છે અને આ પરિણામ છે કે આપણે કદાચ શાંતિથી જીવી શકીશું, કદાચ આવી દુર્ઘટના હવે નહીં થાય એવી પ્રક્રિયા સરકાર શરૂ કરશે. રાજકોટની અંદર વજુભાઈવાળા કહી ચૂક્યા છે, જે કોર્પોરેટરનું નામ ઉછળ્યું એને પણ કહ્યું કે અડધું શેર બે નંબરોમાં બનેલું છે, ખોટી રીતે બનેલું છે. વજુભાઈએ કહ્યું છે ટાઉન પ્લાનિંગની ફાઇલો કેવી રીતે ફરે છે, આખું ગામ જાણે છે, પણ કાર્યવાહી નહોતી થતી. કાર્યવાહી શરૂ કરી છે, શાળાઓમાં કાર્યવાહી થઈ રહી છે, હોસ્પિટલોમાં થઈ રહી છે, ગેમ ઝોનમાં થઈ રહી છે, બધી થઈ રહી છે, પણ આડેધડ કાર્યવાહી ન થવી જોઈએ એ પણ હકીકત છે. સૂકા ભેગું લીલું બળે, લીલાને આંચ આવે ત્યાં સુધી બરાબર, પણ લીલું બળવું ન જોઈએ, હેરાનગતિ ન હોવી જોઈએ. પણ એનો મતલબ એ પણ ન હોવો જોઈએ કે તમામ લોકોએ વિરોધ શરૂ કરી દે કે ના ભાઈ સીલિંગ ના થવું જોઈએ, ના થવું જોઈએ. થવું જ જોઈએ. તમે ખોટું કર્યું છે, તમે એનઓસી નથી લીધી ફાયરની, થાય તમારું બંધ. તમે અત્યાર સુધી બીયુ પરમિશન નથી લીધી, ના જ ચાલે. પણ આ તમામની વચ્ચે હવે એસઆઈટી રિપોર્ટ મંગાવ્યો, એસઆઈટી એની ફરજ બજાવી રહ્યું છે. એસઆઈટી જે રિપોર્ટ મંગાવે છે ધ્વનિ, એ ભલામણ કરશે, એસઆઈટી ભલામણ કરશે, પણ કાર્યવાહી તો શહેરી વિભાગ મંત્રાલય છે, વિભાગ છે, એને કરવાની થશે. મારો તો સવાલ એ છે ધ્વનિ કે માત્ર એ ગેમ ઝોનને સીલ કેમ કરાય? જ્યાં બીયુ પરમિશન નથી કે ફાયરની પરમિશન નથી એને સીલ કેમ કેમ એ વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ નથી કરાતા? ગેમ ઝોનના અધિકારીઓને સસ્પેન્ડ કરાય, એની સાથે જોડાયેલા જેમની વગર પરમિશને ચાલવા દીધું, ફાયરની પરમિશન ચાલવા દીધું તો ફાયર ઓફિસરને સસ્પેન્ડ કરાયા. તો પછી અમદાવાદમાં જે જે ગેમ ઝોન જ્યાં પરમિશન વગર ચાલતું હતું એ વિસ્તારના ઝેડો, ઝોનલ ઓફિસર કે પછી એ વિભાગના ફાયર ઓફિસર, એમની વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં? જો ત્યાં ખોટું છે તો અહીંયા ખોટું છે. એનો મતલબ સરકાર આ જોયો કે દુર્ઘટના થાય તો જ કોઈ સસ્પેન્ડ થાય. આ પ્રક્રિયા અત્યાર સુધી નથી કરીને ધ્વનિ, એટલે જ આ ચાલે છે. અમદાવાદની અંદર ગેમ ઝોન એસજી હાઈવેથી લઈ એસપી રિંગ રોડની વચ્ચે કેટલા બન્યા, કેમ કાર્યવાહી ના કરી?
હમ
આખું ગામ જાણે છે. આ ટેમ્પરરી સ્ટ્રક્ચરનો ડ્રામા આખું ગામ જાણે છે. જગ્યા છોડવી ના પડે, પાકું કન્સ્ટ્રક્શન હોય તો દુનિયાભરની મંજૂરી લેવી પડે, પાકું કન્સ્ટ્રક્શન પછી વેચી ન શકાય, તોડી ન શકાય. એટલે એવું કન્સ્ટ્રક્શન કરવાનું કે જે સેમી પાકું હોય પણ પાકાની ડેફિનેશનમાં ના આવતું હોય અને સાચું ખોટું કરી ટેમ્પરરી કન્સ્ટ્રક્શનમાં ગણાવવું હોય તો ગણાવી, અને ત્યાં આગળ ફૂડ કોર્ટ ચાલુ થયા, ગેમ ઝોન ચાલુ, બધું ચાલ્યું.
હમ
એક એક અધિકારીનો છોકરો ત્યાં આગળ જતો જલસા કરતો હશે. એ અધિકારી એની ઘરવાળીના પરિવારને લઈને, એની માફ કરજો, ઘરવાળી પત્નીને લઈ અને ત્યાં આગળ એન્જોય કરવા જતા હશે, મોજ મજા મસ્તી કરવા જતા હશે અને સ્વાભાવિક રીતે મફતમાં જ ખાતા હશે, બરાબર? અને તો જ તો જ ના તોડતા હોય. અત્યાર સુધી કર્યું નહીં એ તમામ અધિકારીઓ, જો ગેમ ઝોન ખોટો છે, પરમિશન નથી અને સીલ કરીએ છીએ, તો જ્યાર જ્યારથી અત્યાર સુધી ચાલ્યું એ વિસ્તારના અધિકારી વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. અને નાગરિકોએ એ વિસ્તારના કોર્પોરેટરને સવાલ પૂછવો જોઈએ કે સાહેબ, તમે દરરોજ નીકળતા હતા ને, કેમ બંધ નતા કરાવતા? જાઓ સિંધુ ભવન રોડ ઉપર કેટ કેટલું ચાલ્યું હતું ભાઈ, બધે ચાલે છે. સુરતમાં આ રીતનો ખેલ ચાલ્યો, રાજકોટમાં ચાલ્યો, ભાવનગરમાં ચાલ્યો, વડોદરામાં ચાલ્યો, હવે જ કેમ? અને હું ફરીથી કહું છું, હવે હવે જ કેમ એ સવાલ ચોક્કસ છે. હવે કેમ ન કરો એ ક્યારે સવાલ ન હોઈ શકે, થવું જ જોઈએ. પણ સાથે સવાલ એ પણ છે કે આ અભિપ્રાય આવ્યા પછી ભૂપેન્દ્રભાઈની સરકાર જે તે અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરે. જો અધિકારીઓ વિરુદ્ધ તમે કાર્યવાહી નહીં કરો ને ધ્વનિ, તો આ ચાલવાનું. એટલે જ ચાલી છે કે આજ સુધી અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી નથી થઈ. હું ફરીથી કહું છું, એએમસી જવાબ આપે, એસપી રિંગ રોડથી એસજી હાઈવેની વચ્ચે જેટલા ગેમ ઝોન બન્યા, જેટલા ફૂડ કોર્ટ બન્યા, કન્ટેનર મૂકી નીચે પ્લાસ્ટર કરીને બધું કરી દીધું, આખું સ્ટ્રક્ચર ટેમ્પરરી બની ગયું, હાલ સીલિંગ કરો છો, that means ખોટું છે.
હમ
તો જેને અત્યાર સુધી ખોટું ચાલવા દીધું એના વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં?
હમ
અને આ નહીં કરે ને ધ્વનિ, તો કોઈ મતલબ નથી. હતું એનું એ થશે, ચાર છ મહિના પછી શરૂ થઈ જશે, ફરીથી દુર્ઘટનાઓ થશે.
સર, આ તો ફરીથી દુર્ઘટના બનવાની, કેમ કે બેદરકારી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે, રૂપિયા લઈ લઈને મંજૂરીઓ આપી છે, એટલે આપણે કહી રહ્યા છે કે હવે આવું ના બનવું જોઈએ. પણ જે થઈ ગયું છે, તક્ષશિલા, મોરબી, વડોદરા, જ્યાં હજી ખાલી કાર્યવાહી થઈ રહી છે એમાં કોઈ બેમત નથી, પણ જે જવાબદારો ખરેખર છે, જેમ કે હું રાજકોટમાં અધિકારી સુધી પહોંચ્યા, કેમ આ બધી ઘટનાઓમાં ના પહોંચી શકે?
પહોંચવાની નિયત હોવી જોઈએ ને ધ્વનિ. વડોદરાની અંદર ટેન્ડર કેવી રીતે અપાયું હતું? પેલી પાર્ટી કે જે ફરસાણ બનાવતી કંપની, એનું ટેન્ડર રિજેક્ટ કર્યું, અનુભવ નથી એમ કરીને એ જ કંપનીને પાછું ટેન્ડર અપાયું. જે તે સમયના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનોને પકડવા જોઈએ, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને પકડવા જોઈએ, કમિશનરને પકડવા જોઈએ.
હમ
આ બધું કશું થતું જ નથી. સુરતની અંદર પણ જે પ્રકારે સ્થિતિ થઈ, થોડી ઘણી કાર્યવાહી થઈ, વાર્તા પૂરી થઈ ગઈ. મચ્છુ નદી મોરબીમાં એ બ્રિજમાં ઝૂલતા પુલમાં એ કોઈ અંધારામાં તો જયસુખભાઈ ઉદ્ઘાટન નહોતા કરી અને ચાલુ નહોતું થયું.
હમ
નગરપાલિકા તમે સુપરસીડ કરી તો નગરપાલિકાના અધિકારીઓ વિરુદ્ધ કેમ કાર્યવાહી નહીં, એ કોર્પોરેટર વિરુદ્ધ કેમ કાર્યવાહી નહીં? રાજકોટ પર જો નગરપાલિકા મોરબીની સુપરસીડ થઈ, રાજકોટમાં ઘેર બેહાડો બેહાડો ઘેર, ખોટા કામ કર્યા જ છે.
હમ
એ વખતથી લઈ અત્યાર સુધીની તમામ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, મેયરો, કમિશનરો, આ બધા ઉપર કાર્ય જવાબો નહીં, કાર્યવાહી થવી જોઈએ. ફરીથી કહું છું, કાર્યવાહી થવી જોઈએ. નિયત છે તો કાર્યવાહી થવી જોઈએ. એસઆઈટીની તપાસ તપાસ પૂરતી ના રહેવી જોઈએ. એસઆઈટી તો દરેક વખતે થઈને ભાઈ, દરેક વખતે એસઆઈટી મુકા બની, દરેકને એસઆઈટીના રિપોર્ટ આવ્યા, બંધ થઈ ગયા, ફાઇલ બંધ થઈ ગઈ, આપણે ભૂલી ગયા, બીજી ઘટના આવી ગઈ. હું ફરીથી કહું છું, આ જ છેલ્લી દુર્ઘટના હોવી જોઈએ. દુર્ઘટના થાય, અકસ્માત થાય, પણ આપણે બધું ખોટું ચાલવા દીધું અને એટલે દુર્ઘટના થઈ અને એટલે જ વ્યવસ્થા ન થઈ, તો એનો મતલબ આપણે પણ દોષી છીએ કે આપણે પણ આગ બંધ કરી.
હમ
આ વખતે આપણે પણ આગ ખુલ્લી રાખીશું. ધ્વની, હું ફરીથી કહું છું, રાજકોટ ઉપરથી જો શીખ ન મેળવીને તો આવી દુર્ઘટનાઓ થશે અને હવે હદ થાય છે. માત્ર એસઆઈટી ઇન્ક્વાયરીનો રિપોર્ટ ભલામણ ન હોય, કાર્યવાહી થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
સર, આભાર એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાવા માટે. આપ કોઈ પણ સમાચાર અમારા સોશિયલ મીડિયા ઉપર જાણી શકો છો. અમે દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે. ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર આપ અમને ફોલો કરી શકો છો અને તમામ સચોટ ઝડપી સમાચાર માટે આપ અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી શકો છો. નમસ્કાર.